ના ના, મેં જીવડા
ના ના, તમે ખેંચીને લાવો.
ના ના, પણ એને કામ વધાર્યું, ગાડીનું ઓલું બારણું ખોલું ભાંગી નાખ્યું છે.
કાનો ઉતલે નહીં હો.
એટલે મેં છે ભાંગ્યો.
કઈ નહીં, એને ભાંગ્યું.
હા.
એટલે પણ આવડા નો હાથમાં રે.
હેન્ડલ ભાંગી નાખ્યું
હા,
હા, ઓલો પકડીને.
અંદરનું.
હા, બહારનો તો ભાંગો જ હતા.
એટલે
એમાં એવું હતું, ગાડી ગાડી નહીં જતી એમ તો ખોલી નીકળતો તો ખુલ્યું જ નહીં બહાર.
એકડો મારી
ઓલું ગટ્ટી પડી ગયેલી હોય એટલે એને ભાવ પીધો હોય, ખોલો હાથમાં ખુલ્યું ભાંગી ગયું.
એકડો મારી દો.
પછી સામે સામે બેસી ગયું.
અહીંયા ભરત ને ના પડે ને ફોન નો કરી છે ને એક મેં ઉતરી જશે આયના.
ઉતરવા જતા
હા, તો એ ભરત એમ કહેતો હતો કે આશીષભાઈ ઉતારી નાખશે.
મને કહ્યું
બે મારી દે.
ફોક્સ સામે એટલે આમ ફોર પડે હે.
હું એના પર ઉતાર ઉતાર કરે. ઈ શેઠું પડે એ
યુટ્યુબમાં લાઈવ છે. હમ આપણા ગણપતિ ઉત્સવનું લાઈવ છે યુટ્યુબમાં. કા રાહુલભાઈ?
હા ભાઈ, લાલભાઈ.
એના અંદર કિલો રહે ભાઈ.
પાણી છે ને તો હાલશે. આ હું તો આરતી કરવા વાળો છે ને એટલે વાંયથી પણસાયો પડશે. એટલે જેટલી આમ આપણે અધોઈ સીટ મારવી ને
આપણે ઉપરથી મારી તો ઉપર.
અહીંથી મારી દો ને, આ
આ ફોક્સ માર્યો ને,
અધોઈ સીટ લેવી.
પેલો રહે છે.
તમને કહું, આ ફોક્સ માર્યો ને એવી રીતે અધરથી આમ મારી દેવી.
એ આને
પણ આમ સહેજ આગળથી
આ બે રામ.
આરતી કરવા વાળા ઉભા હોય પણ સાયો પડશે એમ કે છે. આ હું ભરત ભરત આ ફોક્સ રહ્યો એટલે પણ સાયો આવે તારે આવ્યો જ જોઈએ.
એટલે ઈ જે જે ઈ ભરતભાઈ રહ્યા ને,
આમાં એને મારી દો,
અડધેથી માર્યો ને તો અડધે.
તો
અહીંથી મારી દો તો.
હા, બસ અહીંયાથી
હા, અહીંયાથી મારી દેવી ને તો હાલે.
આ મારી એટલે નો આવે.
નકર પછી પાછું ઓલું નાનું ટેસ્ટ બનાવી ને નાખી બે આમ હામી મારી દેવી ને તોય.
અને કઈ બાંધો તો ઠેઠ ઓલા કે બાંધો ના લાઈટ ને અત્યારે તો પાસ ન પડે ફોન થાય એટલો બધો
તોય થાય.
ચા બધા ભરતભાઈ?
ઠેઠ ખૂણામાં.
લાઈવ મારે
અરે હો આવડે.
ચા બંધ
હાલે છે, હાલો મને.
હા,
ઉપર હળવું હળવું ના કરવું.
ઉપર ઉપર થોડીક રાખો.
આગળ હું
મોડી પડશે
કરે ન થાય.
અરે કાનભા, બનાવો ને બનાવો ને.
ધ્યાન રાખજો, ઓલી ધાર
ચાલો.
એ તો સપોર્ટ આવી જાય નાનો નાનો એટલે બારણા, નકર તો ઓલી પાઘડી નકરી વળાય.
લાઈવ કરી યુટ્યુબમાં.
હા, બારણા વાંચતા હતા કા.
હવે છો.
એક જણો જોવે.
હે મુરલા.
ડબલ કાપડ આવી ગયું કે આવો લાઈટ વાળો ખબર રાહુલ વૈશમાં વૈશમાં નીકળે છે અધીર વળી હારે છે, લાંબો વાળો રાખે ને આમ આમ કરીને જોતો અધીર વળી છે આખી મંડપ હારે છે.
હા,
અધીર વળી મૂકીને ન્યાયથી ઉતારી લેવાનો.
ઓલા ગણે છે.
આ પછી ન્યાય ન્યાય કાઢ લેવાની અધીરથી વચ્ચે ટીંગાઈ દેવાની.
તરાવ
વાળો અહીંયા હોરો વહી આવે ને હેઠો.
વળે નાખી પડે.
અરે ઉપર વળી છે ન્યા લાંબો વાળો ઘોડી મૂકીને અધીર નીકળે હોરો પટ્ટાઈ હોરો અધીર નીકળે.
હા, ટીંગાડ દે ને એક અહીંયા ટીંગાડ દે.
શું હાલો.
અહીંયા ઓલા હારે ટીંગાડી દે વચમાં અંદર.
અહીંયા સુધી ગણપતિ આવી ગયું.
રાહુલ અહીંયા બસ ઘા અહીં ક્યાં લાય ધારમાં અહીં ક્યાં મોયલે બસ.
એટલે રાખું.
હા બસ મોયલ થાય રાખ.
લાઈવ લિંક
ઓલા કાચ ના ઓલા ટીંગાડવાના ઈ આ ઓલી રિંગ હારે ટીંગાડી દઈશું આટી નાખીને ઓલા જે પટ્ટા પાંચ
કયા કાંઠે?
આશિક લિંક નાખ.
હશે.
હે
આશિક લિંક નાખો લાઈવ.
હા હા ના લિંક નાખો.
એ વિડીયો બનાવેલો ફોન મારો.
હવે ચાર્જિંગ નથી એમાં હવે ભાઈ
ના પછી આથી મોયલ થાય.
આમાં સાત ટકા થઈ ગયું.
પાછળ છે ઉપર છે
ઘડીકમાં
હા,
કાપડ હારે
સારું થાય તમારે. હા કાનભા, બનાવો બનાવો માવો.
એના હારે આટી મારી ગણપતિ લઈ લઈ
એ
મોજની સાઈડ રાખી.
Krishna L S Official.
એવું મને નહીં આવડતું યાર.
હા, એ કે સબસ્ક્રાઈબ મેસેજ પડ્યો છે.
મેસેજ એવું છે.
હમ
ઓ હશે અમુક ની હારે
ચેક કરો આમ.
બે નાખી દે ભેગી તો
ચલો લખતો આમાં Krishna L S Official લખી દઈએ.
એક છે આ એ કાળે
લાઈક સબસ્ક્રાઇબ કરેલું હોય તો ઉપર જ આવે માણસ.
ઝુમર ઓલા ઝુમર હોય ઘરે રે એ ધાબે ટીંગાડે. ગેટના ઓલા છે તો કર્યું નહીં સલા.
હા
એક જ મિનિટ.
એ સલા ગેટમાં આપણે ઓલો મારતા હતી દિલ ક્યાં ગયું?
હા, તૂટી ગયા હે.
હે
આ લાવો એ મેં લાવો વચમાં થોડું રબર તો હોય છે માથામાં આવે છે.
આમ આમ મારી દે ને એટલું તો એ તો પછી.
અરે એવું ન હાલ લાગે ઈ બે છોકરા નો છે, છોકરા
છોકરા ક્યાં એવું દાદુ હેઠું તો અધેર રાખજે તે.
કેટલા છે? ત્રણસો છે.
અંદર નો હાલે, એને રહે છે ઈ.
હમ
જો તો કેટલું રહે, તો વધારે હેઠું રહે નહીં.
સોળસો છે.
આ તો ઓલું એક લાલાઈ ટીંગાડ્યું ને ઉપર.
તો ઈ રહ્યું, આ લઈ લો ને, આ મોટું મારતો
આ લાઈવ દેખાડે.
ક્યાં?
ઉપર.
આજે
હાલો,
હે
<laughs> મોકલી દે કોઈને લિંક મોકલવાની.
આ એટલું આવે
એ વધારે હેઠું નહીં પડે ને
તો તાર ઉપર જવા દો, ઉપર છે.
એવું જ જવાનું.
અને ઓલું નાનું હેઠળ લઈ લો એટલે અહીંયા ઊભું રહે ને.
આ તોય આવી જાય છે એટલે એટલે કિડની છે અત્યારે ઓલું ટીંગાડ્યું ને.
ભલે
હાલો આ પોકો મૂક દે થાય છે આમ ચાલ ભાઈ હેઠો ઉતરો.
ભલે મારે તો આમ કાઢી ફ્રી થઈ ગયો.
એટલે એ હાલો વધારે હે ડોગ થી
ડોન કેમેરામાં આવતું હોય એમ થાય. લાવ નાખી દો આમ.
લઈ લો.
હા, કોને
ઉભા, હું લઈ લઉં.
ડોગ કેમેરાથી ઉતરી આવે.
તારે.
જો કાકા તૈયારી જ કરે જવા મળો કરવાની.
હમ તો પછી
હાલો, હવે આ નહીં મારવું પડે.
ઓય આ બધું ઉપાડવું પડશે.
હે હું તમાકુ ખાવા જોઉં છું.
હમ એ તો એવું લાગે ને તો કાપી નાખવું છે કોટન.
હાર્દિકભાઈ, આયા કઈ આ રીતના લટકાડવાના હતા.
એ સાઉન્ડ નું ઉતારવાની પેન એમાંથી લેવાની કે અલગથી લીધી?
ના, અમારે ઉકેલ લેવાય નહીં.
સાઉન્ડ
આની આરે આની આરે લટકાડવાના હતા. હા,
આકડે જ નાખવાની ને.
ના ના, ઘર કર દેવાનું. આ કઈ કોણ કરે એવું કઈ કર.
આ તમારે કેમ બગડ્યું છે? એમ જોડે જ છે ધર્મભાઈ કાર્ડમાં
આગળ ન હોય ને
તમે રિંગ આરે મારજો આખી પેની હાલતા રિંગ આરે રિંગ આરે પેનું ખૂતાડ દો, કાળા ખૂતાડ દો, લાવ.
રહેલ મગજ કામ કરે,
આમ તો અહીં હેક છે ના આગળ,
રહેલ મગજ કામ કરે.
અહીંયા બોર હેક છે ને આમાં મારી.
આમાં ચડાવવાનું હે.
હમ
હું કાઢ્યું કાનભા? લાંબુ લાંબુ હો.
અંદર કેટલી છે?
પેલા પત્તા લઈ લે તમે.
જરા રધેલ્યું હો, થોડું થોડું રધેલ્યું.
હે, ઘણું નો ફેર થઈ ગયો. સારું સારું નો લાગ્યું ઓલા કરતા
હે તો એમ નહીં, આખું લીવાયું છે ધારે તો સારું પડે હેઠું પડે.
હેઠળ આવું થઈ ગયો.
થોડુંક લઈ લીધું ઓલું સકડું તો એમાં એક આવી જાય.
તો તમે કોણ છોકરા ક્યાં છે?
એક સકડું તો એમાં આવી જાય, નહીં આવી જાય.
આમ તો ભર એનું
આવી જાય.
આમ તો ફરે નહીં કા ભલે જ નહીં ભાઈ.
ઓલા છોકરા ક્યાં છે છોકરા?
સાયકલ કરી.
હા
હા, હેઠે આવશે એમ જીમ બની ઓલું કરવા એટલે. હમ એટલે બધા નોખ નોખા હે.
જવા દેવી. આમ બાઈક બારો બાઈક અને ઓલું ભૂખું વજનું સામે મૂકી દેવી, એટલે બીજી બાઈક થઈ જાય ને.
ટૂંકો રાખો પેલા પેલા ટૂંકું રાખો એટલે
હમ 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 હમ.
આ ઓલું ભૂલડું હરખું કરતો
એ
તૂટ્યો છે. લાલભાઈ નો બોટિયો હોય, બીજું કાંઈ ન હોય.
એક ફેરી કાપો છો, એક લઈ ગયા મન્યા પછી બૂસ લાગી ગઈ. એ આ રે ને ધમા બે, આ બે સીરીઝ અહીંથી ધાબે ધારે ધારે લેતો છે, ઓલા ધાબે પોકતી બે સીરીઝ દીવા ઘોડે થયા રાખે એક ધારે.
લાય ચાલુ.
દિવાળીએ દીવા કરવા હાટું છે. પછી દિવાળી જાય ને તો પછી ખોખા મૂકી દેવાનું.
મારે એવું કુટુંબ
ઓલું કામ કરતું
કાલ વિચાર છે ઓલા બે ટુકડા ટીંગાડવા, એક ન્યા ટીંગાડવો ને એક આ બાજુ ધાબે ટીંગાડવો.
એટલે છેલ્લે લેવાનું ટંકોરા વાળું ટંકો પીનું ને મારી
જો કરે નહીં બાકી બજારમાં
એ છેલ્લે લેવાનું ટંકેરો હોય એમાં ગમે ના પાડો હોય તો ભાઈ એ ટંકોરો જ છે.
એટલી એટલું બેહવા મારા કહેવાય.
પાંચસો નો થાય.
એ ચોર આ બધા ટંકોરા જેવું.
અહીંયા રહેવાનું બધું લઈ જવું.
ના ના, એવું ના આવે.
ટેબલ તો બે લઈ જ જવું.
ટેબલ તો બે લઈ જવાના છે, ત્રણ આમ ચડાઈ દઈ અને આ ચડાઈ દઈ ધાબામાં તો
હવે પોપટ સામે લગાડે. એટલે
કયો એને ધાબે ચડાઈ દેવાનું. શું આમાં
બહાર ચડાવી.
કાંઈ
હવે પછી શું ગણપતિ દાદા મૂકી દે પછી માણસો ચડી જાય.
દિનેશભાઈ કોઈ શીખી ગયા છો?
હા, ફરજ દિનેશભાઈ સુધી ઓલા વેલમાં આખો દી ફોન લઈને બેઠા બપોર સુધી.
મારે દવા છાંટવાની છે, વેરડા પલાળવા, વેરડા સોંપવાના ખરા. હવે ખાલા ખાલા શું સાહેબ નાખે ઘડીક આવજે સોંપવા તો ઘડીક થશે. આપણે બે જણા થઈને સોંપો ને આપણે ખાલા ખાલા સોંપવાના છે. મોટા મોટા ખાલા છે અને આવડી આવડી સરખી ગાળીઓ સરખી બે અઢી ફૂટની ગાળી જમીને રાખવાની. આમ પગલું ભરી મૂકી દેવાનું, પગલું ભરી મૂકી દેવાનું. આટલો જ ગેપ હોય ને તો વચમાં એક જ નાખવાનો હોય ગોળ ગોળમાં સોંપવાનો. મૂળ આટલો આટલો હાલવાનું થાય. આ થાંભલા જેટલું જેટલું જાજા નહીં નાખવાના.
કાકા ક્યાં ગયા?
ઉપર ઉપર ગયા.
અરે તો ત્યાં હેઠે લઈ નહીં જાવ ને. પાણી બહાર ત્યાં લઈ લીધું.
હમ
આમાં કર્યું કર્યું. હા.
ના તો એ તો લઈ લીધા ગણપતિ દાદા હોય.
ઓલો પડ્ડો ને એવું કાઢ પેલા માર મારવાનો.
હે.
નાના તારું પડી ગયું લાય.
આશીષભાઈ, ઓલું નહોતું ગાડીમાં ફોન મૂકવાનું? ઓલું ફોન મૂકવાનું.
ભાંગી ગયું લગભગ.
હા, એટલું એક દી ભાઈ, એટલે કહું
ભાંગલું હે ઈ.
થાકી જવી આમ ફોન પકડી પકડી. હવે હવે બંધ કરી દઈએ, પછી બીજો મને ચાલુ કરશું.
કેટલા માણસો છે?
હવે નથી જોતું કોઈ.
તો બંધ કરી દે.
હા, એનું કામ જો.
હે?